ગામડાઓમાં લાગે એ કોહી નૂર, નથી પાલીતાણાથી દૂર, એ છે પિથલપુર. તો આવા પ્રેમ ભર્યા પિથલપુરમાં હું ઘનશ્યામ સરવૈયા આમંત્રણને માન આપીને પધારેલ યજમાન પૂર્વના અને અત્યારના માન એવા ભાઈઓ, બહેનો અને મારા નાના ભૂલકાઓને આ કાર્યક્રમમાં હું હર્ષભેર આ કાર્યક્રમની શરૂઆત કરીએ. કહેવાય છે કે તારોને ખુશિયા બિખેરી, તારોને આપણે બધા તાળીઓ તો પાડીશું. ગ્રામ્ય અગ્રણી સાહેબનું સન્માન કરશે, ગોહિલનું સન્માન કરશે જયેશભાઈ.
આટલા વર્ષોથી જ્યારે પણ કાર્યક્રમ હોય ને એટલે માઇક પકડીને આપણને આપે જ નહીં એવા સાહિત્યના જાણકાર અને ભાષામાં તમને બધાને સફળ બનાવનાર આપણા ઘનશ્યામભાઈનું સ્વાગત કરશે ચેઉસભાઈ. આગળ આવો. ગામનો સહયોગ, વાલીઓનો સહયોગ અને એ બાબતે જ્યારે યાદ કર્યા છે એટલે એના થકી આપ સૌનું હું આભાર વ્યક્ત કરું છું અને મારું સન્માન જાતે જ સ્વીકારું છું.
પણ લાખે બિચારા બાકર બચ્ચા લાખ, પણ લાખે બિચારા, સિંહણ બચ્ચું એક પણ એકે હજાર. આવા એકે હજાર એવા શાળાના આચાર્ય શ્રી જયેશભાઈને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરે.
નમસ્કાર. આજે આપણા જે સારસ્વત સન્માન હતી અને
આપણી ધોરણ આઠ ના બાળકો છે, સેવન વન્ડર ઓફ સ્કૂલ, સાત અજાયબ સ્પેશિયલ જે એવોર્ડ છે, તો એમાં નામ બોલું છું. મકવાણા દ્રષ્ટિ Gopalbhai, stage presentation icon Goyal Gohil Niyati Rameshbhai, લેખન કાર્ય આઇકન, જેટલાના નામ બોલો એ બધા આવી જશે સ્ટેજ પર એક સાથે. Gohil Harshdeepsinh Gautamsinh, drawing art icon Gohil Bhagwatsinh Dharmendrasinh, સો ટકા હાજરી. ડોંડા ખુશી કરમશીભાઈ, ઘડિયા કિંગ, છ ટુ એટ, છ થી આઠ માં ઘડિયા ગામમાં ફર્સ્ટ. એવી જ રીતે મકવાણા કૌશિક ગોપાલભાઈ, ઘડિયા king, three two five, ત્રણ થી પાંચ. Gohil Janviba Ghanshyamsinh, exam top scorer. એટલે બધી જે ટેસ્ટ ને એ બધું હોય એમાં ઓલ ઓવર જે માર્ક્સ સારા હોય તે. અને અંતમાં Donda Ankur Karamshibhai, student of the year. તો આ તમામને આપણે તાળીઓથી વધાવીએ અને એમને એપ્રિશિએટ કરીએ. ફોટો એક જ સન્માન કર્યો છે એને અનુલક્ષીને સાહેબ થોડીક વાત રજૂ કરે છે.
આપણે અત્યારે જે તમને બધાના પ્રમાણપત્ર આપ્યા, સ્કૂલ શરૂ થાય ત્યારથી માંડીને આખું વર્ષ પૂરું થાય એક પણ દિવસ રજા પાડી નથી. બસ નિશાળમાં જવાનું, જવાનું ને જવાનું. હવે તમે એક વસ્તુ વિચારો તો એ ખરેખર એવા બાળકો ઘણા ઓછા હોય. તો એવા બાળકો પછી જેનું લેખન કાર્ય તમે જાણો મોતીના દાણા જેવું હોય, ડ્રોઈંગ આઇકોન, તો તમે હર્ષદીપ છે તો એનું પોતાનું એનું જે ડ્રોઈંગનું જે વિઝન છે ને, એ ડ્રોઈંગનું વિઝન એટલું પાવરફુલ છે કે જ્યારે અમારે ટોબેકોનું એક ફંક્શન હતું તો એ સાહેબ પણ વિચાર કરી ગયા, એમને તો નામય નથી ખબર બાળક કોણ છે આ કે.
એના સૌથી પહેલા આ શાળામાં પધારેલ આપણા આચાર્ય સાહેબ પટેલ, ભૂતપૂર્વ આમ તો નિલેશભાઈ, એમનું સ્વાગત કરશે સીઆરસી સાહેબ. તો આપણે તાળીઓથી વધાવીએ.
તાળીઓના ગડગડાટ સાથે આપણે આપણો વિશેષ સન્માન છે આ તમારું.
શાળા માટે ઓલરાઉન્ડર એવા, હર માટે બધું જ કામ કરવા માટે તૈયાર એવા શાળાના ભૂતપૂર્વ શિક્ષક એવા અતુલભાઈ કાતરોડિયાનું સ્વાગત કરશે નૂતનસિંહ. એનઆર પટેલ, કમોન. અમારા જે છ શિક્ષકો હતા એમાં સૌથી નાના લાડકા એવા નિલેશભાઈ આર પટેલનું સ્વાગત કરશે સાહેબ શ્રી નરેન્દ્રસિંહ.
તમામ ડાળખીઓને એક જોટે બાંધી રાખનાર મૂળ થડ જે કાંઈ ગણો એવા આચાર્ય સાહેબ, જે અત્યારે આપણી વચ્ચે હાજર નથી સમય સંજોગ વસાત, તેવા આચાર્ય શ્રી મુકેશભાઈ નું સ્વાગત સ્વીકાર કરશે નિલેશભાઈ, અને હું ગૌતમસિંહને વિનંતી કરું કે તે તેમનું સ્વાગત કરે. ત્યારબાદ જે આપણે ગોઠવો છે તેને શરૂઆત કરનાર, એટલે કે જે આ બદલી થવાના કાર્યક્રમની શરૂઆત જેણે કરી છે એવા ઘનશ્યામભાઈ સરવૈયાનું સ્વાગત કરશે ગોહિલ મહિપાલસિંહ.
સાથે અમે છ શિક્ષકોની ટીમ, તમે બધાને ખ્યાલ છે. હવે છ માં અમારો એક પાથી રહી ગયો. એના એકના જે વચન એમ કીધું કે ભાઈ આવું છે ને પધારવાનું છે ને અમે બધા આવી ગયા, તો એમનું પણ અત્યારથી ભલે છ મહિના થાય કે આઠ મહિના, પણ એમનું પણ અમે એક બદલીનું જે અમે બધા ગયા ને એને નક્કી કર્યું હતું કે જશું તો સાથે જ જશું, એટલે એ સાહેબનું પણ આપણે સન્માન કરવાનું છે, બરાબર? અને એમનું સન્માન અમે બધા સાથે કરશું. આવો.
કાર્યક્રમને અનુરૂપ આગળ
અને જેનો વિદાય કાર્યક્રમ છે આજે, એવા ધોરણ આઠના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને આ શાળાના નાના ભૂલકાઓ, આજનો જે કાર્યક્રમ છે વિદાય કાર્યક્રમ, એ શિક્ષકોની વિદાય તો અમે ઘણા સમય પહેલા એના લેટરમાં સહી કરી, એટલે અમારી માટે તો એ વિદાય થઈ જ ગઈ ગણાય. આપણે ઘણા ગામડામાં એવું હોય ને કે હમણાં અમે ઓફિસમાં વાત કરી હતી કે ભાઈ કોઈ પણ સ્ત્રી હોય એના મેરેજ થાય છે અને ઘણા જગ્યાએ એવા પ્રસંગ જોવા મળે કે આણું ન મૂકેલું હોય, બરાબર છે?
હજી આ લોકો માનસિક રીતે જોવો તો હજી અહીંયા જ જોડાયેલા છે. હજી મહિને પંદર દિવસે આ શિક્ષક મિત્રોના એકાદી વાર તો કોઈના ફોન આવી જ જાય કે સાહેબ શું કરો છો, કે ત્યાં કઈ શાળામાં કઈ જરૂરિયાત હોય તો જણાવો. બરાબર છે. એટલે હજી એ લોકો તમારી સાથે મનથી જોડાયેલા છે. આવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. બાકી શું થાય કે જેવો આદેશ આવે એવું તરત વિચારે ક્યારે અહીંથી નીકળું. બીજી એ વસ્તુ જોવા મળી કે નળિયાવાળી શાળા હોય મારા ક્લસ્ટરની અંદર અને આટલી સરસ રીતે મેન્ટેન થઈ હોય તો એવી એક આ પિથલપુર પ્રાથમિક શાળા કે જેની અંદર આધુનિક શિક્ષણ અપાય છે. તમે અંદર જોજો કે દરેક રૂમની અંદર સ્માર્ટ ટીવી, સ્માર્ટ બોર્ડ, ઇન્ટરનેટની સુવિધા, પંદર કોમ્પ્યુટર લેબ, આવી સુવિધા વાળી જો કોઈ શાળા હોય ને, અને એની સાથે જે આપણો કદાચ સાહેબ અહીંયા બેઠા છે, કદાચ તમે પણ આ જ શાળામાં ભણેલા હશો, બરાબર. પણ મોટા ભાગના આપણે અહીંયા જે વાલીઓ બેઠા છે આ જ શાળામાં ભણેલા છે. કદાચ હું માનું ત્યાં સુધી પચાસ વર્ષ જૂનું નળિયું એનું એ હશે. તો આવી જાળવણી રાખવી, બરાબર છે, એ જો ગામવાળાનો સહયોગ હોય તો જ શક્ય બને. બાકી અમે એવી પણ શાળા જોઈ છે કે જ્યાં આધુનિક બિલ્ડિંગો બનાવી દીધા, છત ઉપર ખૂબ સરસ મજાની વિટ્રીફાઈડ નાખી દીધી, બધું નાખી દીધું, પણ એ બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય એટલે બધું હતું ન હતું થઈ ગયું. પણ તમે બધાએ નળિયાની પણ જાળવણી ખૂબ સારી રીતે કરી છે, એટલે એ બદલ ગ્રામજનો અને તેમજ અહીંના ભણેલા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ કે આવી સારી રીતે શાળા જાળવી રાખી. આ કદાચ હેરિટેજમાં પણ જઈ શકે, પાંચ દસ વર્ષ જાય એટલે તમારી શાળા છે હેરિટેજમાં પણ જઈ શકે એવી શાળા છે. બીજી વસ્તુ કે ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ અહીંયાથી વિદાય લઈ રહ્યા છે, બરાબર છે. આ શાળાની અંદર ખૂબ સારી બધી પ્રવૃત્તિઓ થાય છે. આજે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ધોરણ આઠ ના હશે, ધોરણ છ ના વિદ્યાર્થીઓ પીએસસી ની એક્ઝામ દેવા ગયા છે, બરાબર છે. એ સિવાય આપણે બધે ઘણી દઈએ છીએ બે વર્ષથી. આ વર્ષે પણ તમારી શાળામાંથી ત્રણ બાળકો, નિલેશભાઈ, ત્રણ બાળકો, હવે એને દર વર્ષે તમારી જાણ માટે એ બાળકોને દર વર્ષે પાંચ હજાર રૂપિયા જોઈએ. આપણી શાળામાં ભણશે તો પણ એને દર વર્ષે પાંચ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપશે. તો એવું બધા બાળકો ધોરણ પાંચમાં આવતા વર્ષે જેટલા બાળકો આવશે એ બધા વિચારે કે અમારે આ ટાર્ગેટ રાખવો છે, અમારા બધા બાળકો પાંચ પાંચ હજાર રૂપિયા શું કામ સરકાર આગળથી ન લેવા, એ ખાલી પરીક્ષા દેવાની.
એ પરીક્ષાના આધારે મેરિટમાં જો આવી જાઓ તો તમને દર વર્ષે પાંચ હજાર રૂપિયાની સહાય મળે છે. બરાબર છે? ભણવાનું અહીંયા જ, છતાં તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળે છે. તો એવી આ વર્ષે આપણી શાળાના ત્રણ બાળકો એ યોજના માટે સિલેક્ટ થયા છે. તો એની પાછળ પણ આ જે ગયેલા મિત્રો છે, શિક્ષક મિત્રો, એનો પણ હાથ રહેલો હશે, કારણ કે એ લોકો તે તમને પહેલા, બીજા, ત્રીજાની અંદર ભણાયા છે. એક વર્ષથી તે અહીંયાથી તમારી વચ્ચેથી વિદાય લીધી. તો એ બધી બાબતોનું ધ્યાન શિક્ષકો રાખશે, શાળાનું ધ્યાન તમે રાખજો, ગ્રામજનો રાખશે. બરાબર છે? અને બીજી વસ્તુ કે ચેયુષભાઈ કહે છે કે વિદાય લેવી છે, વિદાય લેવી છે, પણ મને નથી લાગતો કે હજી દોઢ વર્ષ કેમ્પ આવે આગળનો કેમ્પ, એટલે વર્ષ દોઢ વર્ષ આપણે એને રાખવાના જ છે. બરાબર છે? એ રહેશે ને આવશે તો એ કદાચ કંઈક કરશું આપણે કે છૂટા નહીં થાય તાત્કાલિક ધોરણે, એવું કંઈક આપણે કરશું. બરાબર છે? તો ચેયુષભાઈ
બંને કાર્યક્રમો બહુ સરસ રીતે અને હંમેશા યાદ રહે એવા વિદ્યાર્થીઓ જતા હોય ત્યારે શિલ્પીઓ જ કહેવાય. શિલ્પીઓ એટલા માટે કે બાળકોને એને ઘડવાનું કામ કરજો. એક નાની એક વાર્તા છે. એક શિલ્પકાર પથ્થર ઘડતો હતો, હથોડા મારતો હતો. એવામાં એ પથ્થર એમ કીધું કે મને હથોડાના ઘા ખૂબ વાગે છે, મને રહેવા દ્યો. ઓલા શિલ્પકાર કે વાંધો નહીં, એટલે એને એક સાઈડ એ પથ્થર મૂકી દીધો. બીજો પથ્થર લીધો, એટલે બીજા પથ્થરને ઘડતો હતો, ઘડતા ઘડતા એને મૂર્તિ ઘડી નાખી. પછી એ મૂર્તિને એક મંદિરની અંદર બેસાડી, બધા પૂજા પાઠ કરે, આરતી કરે. હવે એમાં ઓલો બહાર જે પથ્થર પડ્યો હતો એ શું કામ લેવાનું? તો કે પેલા ત્યાં એને શ્રીફળ વધેરવાનું અને પછી અંદર ધરવાનું. એટલે બહારનો પથ્થર હતો, એને એમ કીધું કે મને તો આ રોજ ઘા ખાવા મળે છે શ્રીફળના. ત્યારે શિલ્પકાર કહે છે કે જે તે એક વખત જો સહન કરી લીધું હોત ને તો તું પણ ત્યાં બેઠો હોત. એટલે થોડોક સહન કરવું પડે, શિક્ષકો તરફથી થોડુંક ક્યારેક ક્યારેક કડક થતું હોય શિક્ષણ માટે, પણ સહન થતું હોય તો એ વિદ્યાર્થી હંમેશા એમાંથી કંઈક ને કંઈક શીખતો હોય અને આગળ વધતો હોય. આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ આપ્યું તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વધારે નહીં કહું, પરંતુ સારસ્વતો જે અહીંથી વિદાય લઈ રહ્યા છે એ પણ કાયમ માટે આ શાળાને સ્મરણો તેમના યાદ રાખતા હોય છે. તે પોતે સુખી થાય, તેમનો પરિવાર પણ સુખી થાય તેવી શુભકામના પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મંચસ્થ ઉપર બિરાજમાન સીઆરસી સાહેબ, ગામના અગ્રણી અને કાયમ માટે આપણને જરૂર પડે ત્યાં સંપૂર્ણ સહયોગ આપનાર સાહેબ શ્રી નૂતનસિંહ અને આપના દાતાશ્રી ગૌતમસિંહ, તમામનો આ નિમિત્તે હું આવકારું છું. સૌ પ્રથમ બદલી થઈ પણ મારો જીવ તો હજુ અહીંયા જ છે, કારણ કે અઢાર વર્ષે બદલી થઈ અને પેલું નાનું બાળક હોય ને, નાના બાળકથી યુવાન સુધીની સફર જોઈ છે, તડકા છાયા જોયા છે આ શાળાના, એટલે જીવ આપણો હજુ અહીંયા જ છે અને મન માનતું નથી. ગ્રુપમાં વિડીયો કોલથી અમે બધા છ એ છ મિત્રો જોઈન થઈએ છીએ, એકબીજા સાથે સંપર્કમાં છીએ. અને સૌથી મજાની વાત કે અમે છ જણા જે રીતે રહ્યા છે ને, છાતી ઠોકીને કહું છું કે દુનિયાની એવી કોઈ પ્રાથમિક શાળા નહીં હોય કે એ રીતે રહેતા હશે. એક થાળીમાં જમ્યા છીએ, એકબીજાનું એઠું પાણી પીધું છે, એ રીતે તો દુનિયાની કોઈ શાળા નહીં હોય કે એ રીતે રહ્યા હશે. અને કોઈ પણ કામ હોય, જયેશભાઈ પેલું કામ કરી નાખજો, પેલું થઈ જશે, થઈ જાય, બરાબર. હું જે શાળામાં ગયો છું બે હજાર વીસ થી બિલ્ડિંગ પાડી દીધી છે, હજુ બની નથી. જૂની ખંડેર શાળા છે, ત્યાં જ કામ ચાલે છે, બે પાળી કરી નાખી છે, ઓરડા નથી. બે હજાર વીસ થી પાડી ગયા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર ત્યાં બિલ્ડિંગ બનાવવા તૈયાર નથી, બરાબર. એવી પરિસ્થિતિ છે. અને આપણું આ કાશ્મીર છે, સ્વર્ગ, બરાબર. આમ આવીએ ને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય, મગજમાં આમ કંઈક અલગ અનુભવ અહીં જોવા મળે છે. અને અઢાર વર્ષ દરમિયાન ક્યારેય પણ એવું નથી થયું કે બદલીનું ફોર્મ જ નથી ભર્યું. આ તો શરૂઆત ઘનશ્યામભાઈએ કરી, બાકી બદલીનું ફોર્મ છ માંથી કોઈએ ભર્યું જ નતું. આ જિલ્લા ફેરનું ફોર્મ ખાલી ભરી રાખ્યું હતું કે જ્યારે વારો આવે ત્યારે ખરું, બરાબર. અને ગામ તરફથી સપોર્ટ ની વાત જ થાય એમ નથી, બરાબર. કે જ્યારે પણ જરૂર પડી હોય ને કે આ જગ્યાએ આમ છે, સંપૂર્ણ સહયોગ ગામ તરફથી મળેલ છે. અને એનું પરિણામ આજે તમે જોઈ શકો છો કે આપણી શાળા કેટલી સુંદર છે બધી રીતે.
સામગ્રીથી માંડીને, બગીચાથી માંડીને, રંગરોગાન, ચિત્રો, આમ એક બાજુ તમને આવતા જ આનંદની અનુભૂતિ થાય એવું વાતાવરણ. અહીં એક બાજુ બેસીને ગામના લોકો લગ્ન પ્રસંગ હોય ત્યારે ફોટા પડાવવા આવે છે, ફોટો શૂટ થાય છે. એવી આહલાદક આપણે સ્કૂલ બનાવી છે, એને જાળવી રાખી છે. વેકેશન હોય તો બીજી સ્કૂલોમાં આપણે પ્રશ્નો જોયા છે, વેકેશનમાં બધું ખેદાન મેદાન થઈ જાય છે, આપણે ત્યાં એવું થતું નથી. એનું કારણ ગામ લોકોનો સહયોગ. આવો ને આવો સહયોગ આગળ પણ મળતો રહે એ જ શુભેચ્છા સાથે જય હિન્દ.
છેલ્લે અતુલભાઈને પણ વિનંતી કરું કે પોતાની વાત રજૂ કરે.
દરેક લોકોને આ પિથલપુર પ્રાથમિક શાળામાં તમે પધાર્યા છો એ બદલ ભૂતપૂર્વ શિક્ષક તરીકે હું તમને આવકારું છું. એવું નથી લાગતું કે આજે પણ અમે આ સ્કૂલમાં નથી. આજે સવારે હું અહીં આવ્યો ને તો મને એવું જ લાગે છે કે પંદર વર્ષ પછી હું ભલે બે વર્ષથી ચાલ્યો ગયો છું, પણ બે વર્ષ પછી એવું લાગે કાલથી મારે સર્વિસ અહીંયા જ છે. જ્યારે સ્કૂલમાં એક બાર બે હજાર આઠ નો દિવસ હતો, પહેલો દિવસ હતો, અહીંયા જ્યારે પહોંચ્યા ત્યારે મનમાં એક ડર હતો કે કેવો સ્ટાફ મળશે, કેવું વાતાવરણ છે, કેવા બાળકો હશે. અહીંયા આવી અને પંદર વર્ષ નીકળી ગયા અને આજે વયા ગયા છે તો એવું જ લાગે છે કે કાલે આવ્યા હતા અને આજે ગયા છીએ. વચ્ચે પંદર વર્ષ એક દિવસ જેવો થઈ ગયો. તો એટલો બધો આનંદ આ સ્કૂલમાં આવેલો. આજે બે વર્ષ ત્યાં ગયા છીએ તો ત્યાં અમે ખાલી જોબ કરવા જઈએ છીએ. અહીંયા અમે જોબ નહોતા કરતા, અહીંયા અમે અમારા મનથી આવતા હતા. આટલો ડિફરન્સ છે આ સ્કૂલમાં અને બીજી સ્કૂલમાં. ત્યાંનું વાતાવરણ, ત્યાંના બાળકો અને ત્યાંનો સ્ટાફ. ત્યાં મારે સત્તર નો સ્ટાફ છે, સત્તર જણાને હું આંખથી હાય હેલો તરીકે ઓળખું છું. અહીંયા જે છ નો સ્ટાફ હતો એને અમારા ઘર જેવા સંબંધ છે. હાલ પણ દરેકના ઘરે અમે ફોન કર્યો તો એના વાઈફ જોડે પણ અમારે વાત થાય છે. અમે લોકો ભેગા થઈએ છીએ ત્યાં અમારે સત્તર માંથી એકના ઘરે અમે બેસવા પણ નથી ગયા. આ આટલો ડિફરન્ટ છે અહીંયાની સ્કૂલ અને ત્યાંની સ્કૂલમાં. ત્યાં તમે એક વર્ગની અંદર સિત્તેર બાળકો બેઠેલા ભણતા હશે તો ટીચરને હોમવર્ક ચેક કરશે ને તો એને ખબર નહીં હોય કે કયા બાળકે કેટલું હોમવર્ક કર્યું. અહીંયા અમને વ્યક્તિગત ખબર હતી કે આ બાળક ક્યાં પહોંચ્યું છે. તો આ આટલો ડિફરન્ટ છે. તમને લાભ મળે છે, લઈ લેજો. અને અહીંયા જે ટીચરો છે એ તમને જે કઈ આપે, પીરસે, એ ફૂલે ફૂલ ગ્રહણ કરજો, કારણ કે આગળ જઈને તમારી પાસે બહુ હરીફાઈઓ છે. અહીંયાનું વાતાવરણ આવું આગળ તમને ક્યાંય જોવા નહીં મળે. તો આ તમારા જિંદગીના ગોલ્ડન દિવસો, અમે અમારા જિંદગીના ગોલ્ડન દિવસો કહેવાય ને કે જે યુવા અવસ્થાના, એ અમે અહીંયા પસાર કર્યા છે. એટલે ક્યાં જ્યારે પણ એક કહેવત છે સંસ્કૃતમાં, જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી, એટલે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ ચડિયાતી છે. એની જગ્યા અંદર એક શબ્દ હું ઉમેરી શકું, જનની જન્મભૂમિ અને કર્મભૂમિ સ્વર્ગ કરતા પણ ચડિયાતી છે. આ અમારી કર્મભૂમિ છે. કેમ કે જ્યારે અમારી માતૃ સંસ્થા પહેલો ઓર્ડર લઈને અમે અહીંયા આવ્યા પંદર વર્ષ પછી નીકળ્યા ને, તો આજે કોઈ દિવસ એવો નહીં હોય કે મેં સ્કૂલને યાદ નહીં કર્યો. જ્યારે કોઈ ઘરે વાતચીત થતી હોય કે ટિફિનની વાત આવે કે ચાલો ટિફિન, તો અમે લોકો એવું યાદ આવે ટિફિન તો પિથલપુર ખાવાની જ મજા આવે, ઘરે નહીં ખાવાની મજા આવે. આવો અનુભવ છે અમારો.
તો આ શાળા અને અમે હર હંમેશા કરીએ છીએ. અને બીજું, જ્યારે પણ અમને, હું હતો ત્યારની વાત કરું કે કોઈ પણ વસ્તુની જરૂર પડી છે તો ગામમાં એક હાકલ જ કરવાની રહે કે કોઈ એવા વ્યક્તિને ગોતીએ કે ભાઈ આપણા ગામમાં આ વસ્તુની જરૂર છે સ્કૂલમાં, તો એની ટાઈમ ગમે ત્યારે હાજર જ હોય. તો હું એવું ગામ લોકોને પણ આભાર વ્યક્ત કરું છું કે આપનો જે સાથ સહકાર મળ્યો છે તો ભવિષ્યમાં અહીંયા જે ટીચરો છે એને પણ આપ એવો સાથ સહકાર આપતા રહેજો, કારણ કે આ સંસ્થા છે એ તમારા ગામની જ છે અને અહીંયાથી કોઈ સાથે લઈને નથી જવાનું, તમારા ગામના બાળકોની છે. એટલે જે અત્યાર સુધી અમને સાથ સહકાર મળ્યો છે એવો સાથ સહકાર તમે હર હંમેશ આપતા રહેશો એવી આશા સાથે મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ.
નિલેશ સાહેબે આપણે જે વાત કરી કે એમની નિશાળ બે હજાર વીસમાં પાડી દીધી, મારી નિશાળ બે હજાર ને ત્રેવીસમાં પાડવાની મંજૂરી આવી ગઈ. પાંચ રૂમો હજુ પણ એ રૂમ એમ નામ છે, બાળકો બહાર ભણે છે. હવે ત્યાં ગયા પછી એ વસ્તુની જે વાત છે ને, એક નાની જ વાત છે કે પંદર વર્ષ પહેલા આપણા બિલ્ડિંગ બનાવ્યું બે માળનું, તમે જુઓ છો. એ બિલ્ડિંગની મરમ્મત કરવા, એની સફાઈ, એને કલર, એને રંગ રોકાણ, એની સાથે સાથે એને સાચવવાની જે જવાબદારી છે ને, એ જ વર્ષે મારે ત્યાં બિલ્ડિંગ પડ્યું બનેલું છે, એ પાડવાનું છે અને આપણું ઊભું છે. આ આટલો આપણા ગામનો, બાળકોનો અને સ્ટાફના શિક્ષકોનો સહયોગ કે જે પાડી દેવાનું છે, હું જ્યાં છું ત્યાં અને અહીંયા ઊભું છે સારી હાલતમાં, અને એ જ આપણે કરવાનું છે વર્ષોનો વર્ષ કે અહીંયા સાહેબો આવતા રહેશે, જતા રહેશે, પણ આ ગામ, આ નિશાળ તમારી જ છે, તમારે જ એને સાચવવાની છે. અને ગમે ત્યારે ક્યારેય પણ આ બાજુ કોઈ દિવસ ભૂલા પડશું ને તો અમે તો અહીંયા આવીશું જ. તમે ક્યારે ત્યાં ભૂલા પડો ને તો અમદાવાદ આવો કે ડાકોર જાઓ કે સુરત જાઓ તો સાહેબોને યાદ કરજો ગમે ત્યાં. અસ્તુ, જય.